નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી બોટાદ દ્વારા વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે મિડવાઇફરી એટલે કે સ્ટાફ નર્સ. કુલ જગ્યા ચાર, એટલે કે ચાર જગ્યા પર સ્ટાફ નર્સની ભરતી આવેલી છે. જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવારે બીએસસી નર્સિંગ કાં તો જીએનએમ કરેલું હોવું જોઈએ. જેનું માસિક મહેનતાણું ત્રીસ હજાર રૂપિયા પર મંથ છે. વયમર્યાદા ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. બીજું છે જુનિયર ફાર્માસિસ્ટ એનયુએચએમ, જેની કુલ જગ્યા એક છે, એટલે એક જગ્યા પર જુનિયર ફાર્માસિસ્ટની ભરતી આવેલી છે. જેની શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી ફાર્મસી કરેલું હોવું જોઈએ અથવા તો ડિપ્લોમા ફાર્મસીની ડિગ્રી ધરાવતો હોવો જોઈએ. સાથે ગુજરાત ફાર્મસી કાઉન્સિલર બોર્ડમાં ફરજિયાત રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને બેસિક કોમ્પ્યુટરનો જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. જેનું માસિક મહેનતાણું સોળ હજાર પર મંથ છે અને વયમર્યાદા ચાલીસ વર્ષની રાખવામાં આવેલ છે. ત્રીજું છે જુનિયર ફાર્માસિસ્ટ જીયુએચપી, જેની કુલ જગ્યા એક છે, એટલે એક જગ્યા પર જુનિયર ફાર્માસિસ્ટની ભરતી છે. જેની શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી ફાર્મસી કરેલું હોવું જોઈએ અથવા તો ડિપ્લોમા ઇન ફાર્મસી કરેલું હોવું જોઈએ. સાથે ગુજરાત ફાર્મસી કાઉન્સિલ બોર્ડમાં ફરજિયાત રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને બેસિક કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. જેનું માસિક મહેનતાણું અગિયાર હજાર પર મંથ છે અને વયમર્યાદા ચાલીસ વર્ષની રાખવામાં આવેલી છે. ચોથું છે ફિમેલ હેલ્થ વર્કર એનયુએચએમ, જેની કુલ જગ્યા ચાર છે, એટલે કે ચાર જગ્યા પર એફએસડબલ્યુની ભરતી છે. જેની શૈક્ષણિક લાયકાત ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલમાંથી માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી એફએસડબલ્યુ કાં તો એએનએમનો કોર્સ કરેલો હોવો જોઈએ. સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં ફરજિયાત રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને બેઝિક કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. આ જગ્યા ફક્ત મહિલા ઉમેદવાર માટે છે. જેનું માસિક મહેનતાણું પંદર હજાર પર મંથ રાખવામાં આવેલું છે અને જેની વયમર્યાદા ચાલીસ વર્ષ છે. હવે કેટલીક અગત્યની સૂચનાઓ છે એ જોઈ લઈએ. ઉમેદવારો ફક્ત online Arogya Sathi dot Gujarat dot GOV પર અરજી કરવાની રહેશે. સાદી ટપાલ, કુરિયર કાં તો સ્પીડ પોસ્ટ દ્વારા અરજી કરેલ માન્ય ગણવામાં આવશે નહીં. સ્વચ્છ અને સ્પષ્ટ દેખાય તેવા ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. અસ્પષ્ટ અને ન વંચાયેલા ડોક્યુમેન્ટ કરેલી અરજી રદ ગણવામાં આવશે. ત્રીજું, અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. પત્ર વ્યવહાર માટે ચાલુ હોય તેવું ઈમેલ આઈડી આપવાનું રહેશે, તેથી ઈમેલ આઈડી દ્વારા પત્ર વ્યવહાર કરી શકાય.
ઉપરની તમામ પોસ્ટો તદ્દન હંગામી ધોરણે છે, એટલે કે કરાર આધારિત છે, એટલે અન્ય કોઈ હક કે હિત મળવાપાત્ર રહેશે નહીં. ને ઉપરની જગ્યાઓ માટે કોઈ કારણોસર ફેરફાર કરવાની અને ભરતી રદ કરવાની સંપૂર્ણ હક અધિકારી શ્રી ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી બોટાદનો રહેશે. ઉપરની જગ્યા માટે જરૂરી લાયકાત ધરાવતા ઉત્સુક ઉમેદવારો આરોગ્ય સાથી વેબસાઇટ પરથી, એટલે કે આરોગ્ય સાથી ડોટ ગુજરાત ડોટ જીઓવી પરથી અરજી કરી શકશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અરજી તમારી એક આઠ બે હજાર ચોવીસથી સાત આઠ બે હજાર ચોવીસ દરમિયાન કરી શકશો, જેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વીડિયો લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.